તો આજે આપણે ખૂબ જ ઓછા તેલમાં બનતો એવો હેલ્ધી અને તેમ છતાં પણ ચટપટો એવો નાયલોન પૌવાનો chevdo બનાવીએ. chevdo બનાવવા માટે મેં અહીંયા એક ટોપરાનો વાટકો લીધો છે અને ટોપરાની આપણે આવી રીતે ચિપ્સ તૈયાર કરી લેવાની છે. ચેવડાનો મસાલો બનાવવા માટે અહીંયા આપણે એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલી ખાંડ, અડધી ચમચી આમચૂર, અડધી ચમચી સંચળ પાવડર અને થોડું એવું મીઠું લેશું અને આનો પાવડર બનાવી લેવાનો છે. તો હવે નાયલોન પૌવાનો chevdo બનાવવા માટે આપણે અહીંયા આવા પાતળા પૌવા લેવાના છે. આ chevdo આવા પાતળા પૌવાનો જ બને છે. આને નાયલોન પૌવા અથવા તો પાતળા પૌવા કહેવામાં આવે છે. જો સૂર્યનો પ્રકાશ સરસ આવતો હોય તો તમારે એને સૂર્યપ્રકાશમાં સરસ થોડીવાર માટે ગરમ કરી લેવાના છે, અથવા તો તમે પેન ઉપર પણ આને આવી રીતે ગરમ કરી શકો છો. ધીમી આંચ ઉપર એને ગરમ કરવાના છે. હવે પેનમાં થોડું તેલ મૂકીશું અને તેમાં સૌથી પહેલાં મેં અહીંયા એક કપ જેટલા શીંગદાણા લીધા છે અને તે શીંગદાણા છે એને સરસ રીતે શેકી લેવાના છે. એકદમ કડક અને ક્રિસ્પી થઈ જાય તથા તેનો રંગ થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે આ શીંગદાણા છે એને એમાંથી કાઢી લેવાના છે. અને તે જ તેલની અંદર આપણે આ જે દાળિયાની આવી દાળ આવતી હોય છે તેને શેકી લેવાની છે. આ દાળને પણ થોડી આપણે ક્રિસ્પી થવા દેવાની છે. દાળ શેકાઈ જાય એટલે એને પણ શીંગદાણાની સાથે એડ કરી દઈશું. એ જ તેલની અંદર હવે આપણે જે ટોપરાની ચિપ્સ બનાવી હતી એને પણ થોડી એવી શેકી લેવાની છે. વસ્તુને શેકાવા માટે અલગ અલગ ટાઈમ લાગતો હોય છે. જો બધું સાથે શેકીએ તો કોઈ કાચું રહી જાય અને કોઈ બંધ થઈ જાય, એટલે દરેક વસ્તુને આપણે સેપરેટ અલગ અલગ જ શેકવાની છે. હવે આ ચિપ્સને પણ કાઢી લેશું અને લીલા મરચાં છે તેને મેં ઝીણા ઝીણા કટ કરી લીધા છે. તે મરચાંને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાના છે. એ થોડા ક્રિસ્પી થઈ જાય એટલે તેને આપણે સાઈડ ઉપર કરી લેશું અને તેની અંદર તલ અને મીઠા લીમડાનો વઘાર કરીશું. તલ છે એ બરાબર ફૂટી જાય અને લીમડો છે એ પણ થોડો ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેની અંદર હળદર એડ કરીશું.
અને હળદર મિક્સ કરીને તેની અંદર પૌવા, શીંગદાણા, દાળિયા, ટોપરાની ચિપ્સ બધું એડ કરી દઈશું. સાથે લાલ મરચું પાવડર. સૂકું લાલ મરચું છે એ થોડું ચડી જાય એટલે આપણે આની અંદર શેકેલા બે અડદના પાપડ છે તેને આવી રીતે ઝીણા ઝીણા પીસ કરીને તેની અંદર એડ કરીશું. તો આમાં અડદના પાપડનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે, તો તે આપણે ચોક્કસથી એડ કરીશું. અને આ સ્ટેજ ઉપર જે આપણે તૈયાર કરેલો મસાલો છે એ એમાં એડ કરીશું. હવે તમને જો ખાટો અને મીઠો ટેસ્ટ ના ભાવતો હોય તો તમે ખાંડ અને આમચૂર છે તેને સ્કીપ કરી શકો છો, અને જો પસંદ હોય તો આ મસાલો આવી જ રીતે બનાવીને આની અંદર એડ કરી દેવાનો છે. બધું બરાબર મિક્સ કરી લેશું તો તૈયાર છે નાયલોન પૌવાનો chevdo. તો આપ જોઈ શકો છો કે માત્ર બે ચમચી જેટલા તેલમાં આપણે શીંગદાણા, દાળિયા અને ટોપરા જેવી હેલ્ધી વસ્તુઓ વાપરીને ખૂબ જ સારો chevdo તૈયાર કર્યો છે.